ચાલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો. આપણે આજે લોકવાદ્ય ટોપિકની ચર્ચાને આગળ ધપાવીશું. ટોપિક પૂરો થાય નહીં ત્યાં સુધી આપણે નવા ટોપિકમાં જવાનું નથી, અડધો ટોપિક આપણે આપવાનો નથી, બરાબર? એટલે આપણે આપીશું તે પૂરેપૂરી આપીશું, નહીં આપીએ તો કશું નહીં આપીએ, બરાબર? આપણે એક એમ એ જ વસ્તુ છે, આપણે કોઈ એવી નહીં અડધી વસ્તુ અહીંયા આપવાનું અડધી વસ્તુ એપમાં, એવું નથી કરવાનું. જે આપીશ અહીંયા પૂરું આપીશ, તમારે એને કમ્પ્લીટ વેમાં પ્રિપેર કરી લેવાનું, પણ એ આખે આખું એકી સાથે નહીં, બરાબર? એકી સાથેનો સેન્સ એવું છે કે ભાઈ તમને બધું 2 કલાકનો લેક્ચર તો બે બે કલાકનો ભેગો લેક્ચર નથી લેવામાં આવે. આપણે એને અડધો પોણો કલાકના ગેપની અંદર રાખશું, જેથી કરીને તમને પણ લોડ ન પડે તૈયારી કરવામાં અને તમને લોકોને એકદમ સારું પડે. આપણે કન્ટિન્યુઅસલી ક્યાંય કામ નથી કરવાનું, બરાબર? શાંતિ શાંતિ છે તે ખોબલે ખોબલે નાના નાના ટીપુ ટીપુ સરોવર ભરાય એ પ્રકારની આપણે અહીંયા વાત કરવાની છે. ઓકે, તો આજના ટોપિકમાં ડિસ્કશન કરવાનું છે આપણે ગુજરાતના લોકવાદ્ય. લાસ્ટ સેશનમાં મેં તમને ગુજરાતના લોકવાદ્ય વિશે ઘણી ખરી ઇન્ફોર્મેશન આપી હતી. સંગીતની ગંગોત્રી, ભારતીય સંગીતના જનક તરીકે જે સામવેદ ઓળખાય છે એના વિશે હું વાત કરી હતો. ચાર વેદ પૈકીનો એક છે અને સંગીત માટેનો પ્રખ્યાત ગ્રંથ છે, એ ગ્રંથ છે આપણો સામવેદ. જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા આપણા પર વરસી રહે અને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર આપણને આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આપણે આ ક્લાસમાં મહત્તમ મિત્રો જોડાય અને મહત્તમ મિત્રો તૈયારી કરે, મહત્તમ મિત્રો પાસ કરે એક્ઝામને, એવી પણ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. મારું નામ harshal Jain અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of Gujarat માં. GPSC એસટીઆઈ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. ICICI bank PO, HDFC bank PO job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર, બરાબર? આ મારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. સરળ પાઠશાલા એપ્લિકેશન, જ્યાં તમને ભાઈ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, જીસીઆરટીની ચોપડી, એનસીઈઆરટીની ચોપડી અને અન્ય મહત્વની યુટ્યુબ ચેનલ ઉપર ચાલતી તમામ પ્રકારની ચોપડીઓ છે ત્યાં તમને મળી રહે છે, તો તમે એનો લાભ લઈ શકો છો દરેક વિદ્યાર્થી મિત્રો ચોક્કસપણે, બરાબર? તો આજે જ છે તે આપ લોકોએ આપણી જે યુટ્યુબ ચેનલ છે, બરાબર, એને તો સબસ્ક્રાઇબ કરવાની છે, પણ સાથે ને સાથે આપ લોકોએ ભાઈ આપણા આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે અને એક હજી આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું જેનું નામ છે ફેનકોલ. ફેનકોલ એપ્લિકેશનની અંદર આપ લોકોને તમામ પ્રકારનું ગાઈડન્સ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે, જેનો કોઈ ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. પરીક્ષાલક્ષી તમામ પ્રકારનું ગાઈડન્સ છે તે તમને આપવામાં આવે છે. તમે એનો લાભ લો ચોક્કસપણે. દરેક વિદ્યાર્થી મિત્રોએ અહીંયા પણ જોડાઈ જવાનું છે આપણી સાથે. આ ક્લાસની લિંક છે અત્યારે જ તમે લોકો તમારા મિત્રો સાથે શેર કરી આવો. જે ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, ફેસબુક છે, દરેક જગ્યાએ આપણા આ ક્લાસની લિંકને હમણાં જ શેર કરી આવો. તમે લોકો જો સપોર્ટ આપતા હોય મને, બરાબર, કે ભાઈ ના, અમારા આ સાહેબને સપોર્ટ આપવાનો છે, તો ખાલી બોલીને નહીં, કરીને આપશો ત્યારે મને ખબર પડશે કે ના ભાઈ, ખરેખર મારા વિદ્યાર્થી મિત્રો અહીંયા જે આવે છે રેગ્યુલર, એ લોકો મને બોલીને નહીં, કરીને પણ સપોર્ટ આપે છે. તો બસ મારે એ જ જોઈએ છે, તમે લોકો લિંક ફટાફટથી શેર કરી આવો તમારા મિત્રો સુધી, બરાબર. અને આપણે બધી ટોપિકને સ્ટાર્ટ કરીએ. લાસ્ટ સેશનમાં શું કર્યું હતું એનો એક રિકેપ આપી દઉં તમને અને પછી વાત કરીએ, બરાબર. ભારતીય સંગીતના જનક તરીકે સામવેદને ઓળખવામાં આવે છે, આપણે એને ધ્યાનમાં રાખવાનું છે. સામવેદ છે ઋગ્વેદનું સંગીતનું સ્વરૂપ છે, બરાબર. જે શ્લોકો છે અને એમાં ગીત તરીકે ગાવામાં આવે છે, ગીતની અંદર ફોર્મેટમાં ગાવામાં આવે છે. બીજી વસ્તુ સામગા તરીકે ઓળખવામાં આવે, બરાબર. એને ગાનારા જે વિશિષ્ટ લોકો હોય ને સામગા કહેવાય. વાદ્ય સંગીતનું ઘરેણું છે. તમને ખબર છે કે ભાઈ સંગીત ગીતનું ઘરેણું કોને કહેવાય? વાદ્ય. વાદ્ય વાગે જ નહીં, બરાબર, તો તમને સંગીત સાંભળવાની મજા જ ના આવે, બરાબર. કે એકલું કોરું સંગીત સાંભળવાનું તમને મજા જ ના આવે, એટલે વાદ્ય પહેલા વાગવું પડે. ભાઈ હા ભાઈ, વાદ્ય વાગે છે તો એ તમને બહુ સુહામણું લાગે. અલગ અલગ વાદ્યનો અવાજ અલગ અલગ ટાઈપનો હોય, બરાબર. વ્યક્તિગત રીતે કોને કયું વાદ્ય પસંદ હોય એ વ્યક્તિ પોતે જ કહી શકે. આપણે ના કહી શકીએ કે તને dhol પસંદ જ હોવું જોઈએ એમ, બરાબર. કેટલાક લોકોને સિતાર પસંદ હોય તો કેટલાક લોકોને બીજું વાદ્ય પસંદ હોય, રાઈટ. સિતાર, સરોદ, વીણા છે શિષ્ટ સંગીતની અંદર આવે. પછી કંઠ એ ભારતીય સંગીતમાં હરહંમેશ પ્રાધાન્ય ભોગવતો આવે છે, બરાબર. અને શિષ્ટ વાદ્યો છે પૂર્વજો જેવું સ્થાન ભોગવે છે અહીંયા આપણા Gujarat ખાસ, બરાબર છે. તંબુરો, જંતર, રાવણ હતો. વેદકાળની અંદર સંગીતના વાદ્યો, બરાબર, એનો ઉલ્લેખ છે. છેક ઋગ્વેદની અંદર જોવા મળે. ચાર પ્રકારના જોવા મળે: તંતુ, વિતત, ધન અને વાયુ. તંતુ વાદ્ય એટલે કેવું કહેવાય? એને તત કહેવાય. તો એ તંતુ વાળું વાદ્ય હોય, બરાબર. તાર હોય એની અંદર, તંતુ હોય એની અંદર, તંતુને ટંગ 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 કરવામાં આવે તો અવાજ આવે. વિતત શું? તે ચર્મ, ચામડાનો છે તે ઢોળ ચડાવવામાં આવે, મતલબ ચામડું લગાવવામાં આવે. જેમ કે dhol છે, dhol ઉપર ચામડું મઢવામાં આવતું હોય. એવા અલગ અલગ વાદ્યો છે કે જેના પર ભાઈ મઢાણ કરવામાં આવતું હોય અને આને ફોલો કરવામાં આવતું હોય, રાઈટ. પછી ધન વાદ્ય એટલે આઘાત વાદ્ય. આઘાત વાદ્ય એટલે એકબીજાને પછાડવામાં આવે. શું કરવામાં આવે ભાઈ? એકબીજાને પછાડવામાં આવે ત્યારે અવાજ ઉત્પન્ન કરે. તો આપણે પેલું કરતાલ કહીએ છીએ, બરાબર. સોરી, કરતાલ જ કહેવાય ને, પેલું ગોળ ગોળ બે હોય અને પછી એને આપણે સામ સામે અથડાઈએ, બરાબર? જો ખોટું હોય તો વાંધો નહીં, કારણ કે મેં ભાઈ એવા વાદ્યોના નામ યાદ નથી કરે એવા મોઢે, તો કદાચ મારાથી ભૂલ પણ થાય તો વાંધો નહીં. શોર્ટમાં બે instrument હોય એવા બે હોય ટોટલ કરીને એક જેવા, અને સામ સામે એને અથડાવવામાં આવે, એને કહેવાય આઘાત વાદ્ય, એને કહેવાય ધન વાદ્ય, બરાબર? હા, બીજું વાયુ, ફૂંક મારીને, એટલે કે વાંસળી છે, બરાબર? વાંસળી છે, શરણાઈ છે, આ બધામાં શું હોય? ફૂંક મારવામાં આવે અને વાદ્ય છે તે એ વગાડવામાં આવતું હોય છે, તો એને કહેવાય છે વાયુ, એટલે કે ફૂંક વાદ્ય. ફૂંક મારીને જે વાદ્ય, એને એકચ્યુઅલમાં કહેવાય છે સુશીર વાદ્ય. જો પ્યોર ગુજરાતી ભાષામાં કહેવાય ને, સુશીર વાદ્ય કહેવાય, કે જેમાં ફૂંક મારવામાં આવતી હોય. ઠીક, બધાને ક્લિયર છે એટલે સુધી? જોઈ લેજો જરા એકવાર ફટાફટથી. અને જે વિદ્યાર્થી મિત્રો હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જવાબ નથી આપ્યા, તો આપ લોકો ફટાફટથી કોમેન્ટ બોક્સમાં જવાબ આપી દો મને, એટલે મને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રોપર બધાને ક્લિયર છે. આટલે સુધી ક્લિયર છે ભાઈ બધાને કે નહીં? જરા કહો મને કોમેન્ટ બોક્સમાં, હા કે ના તો કહો, કઈ નહીં તોય સમજમાં તો બધું આવવાનું જ છે, એમાં તો કોઈ બેમત છે જ નહીં, કારણ કે એટલું બધું તમને સરસ રિવિઝન કરાવી રહ્યો છું. અને અલગ અલગ વાદ્યનો ઉલ્લેખ છે, પણ તમારે આ ચાર વાદ્યનો ધ્યાનમાં રાખવાનું. જોડકામાં પૂછે તો તમને આવડવું જોઈએ, પછી તમને એવું ના થાય કે યાર સાહેબ જોડકામાં પૂછે મન ના આવડ્યું, એવું તો તમે કરતા જ નહીં બિલકુલ પણ. પછી ગોધા, ગરગર, પિંગા જેવા તમને અહીંયા રણવાદ્યનો ઉલ્લેખ જોવા મળે. બ્રાહ્મણ યુગમાં વૃંદ સંગીતનો ઉલ્લેખ છે. આ થોડું પ્રશ્ન યાદ રાખીશું આપણે, એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. પછી વાત કરીએ આપણે ભાઈ તો ઉપનિષદ, ગર્ભ ઉપનિષદમાં આજના સપ્તસ્વરનો ઉલ્લેખ મળી આવે છે. આ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ પ્રશ્ન. ગર્ભોપનિષદમાં તમને સપ્તસ્વર છે તે મળી આવે છે, રાઈટ? પછી આપણે વાત કરીએ આગળ તરફ તો હંસ ઉપનિષદમાં નાદના પ્રકાર મળી આવે. એક હંસોપનિષદ છે, એમાં ઘંટનાદ, શંખનાદ, તાલનાદ, વેણુનાદ વગેરેનો આપણને ઉલ્લેખ જોવા મળે છે. ઓકે, તો આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. પછી જો વાત કરવામાં આવે તો ભાઈ તારવાળા પણ એક કેમ બાંધવા, તુંબડા ક્યાંથી મેળવવા, દંડ કયા વૃક્ષના વાસના લેવા, એ બધી જ વસ્તુ છે એ વિગતે વર્ણન કરવામાં આવ્યું છે, બરાબર? વિગતે વર્ણન કરવામાં આવેલું છે, તો આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ વસ્તુ. હવે સંગીત શાસ્ત્રમાં જે વર્ણવેલા વાદ્યો છે તો એમાં એક તંત્રવાળા છે, બરાબર? વીણા હોય, નુકલ વીણા હોય, ત્રિતંત્રિકા હોય, આલાપીણી હોય, મહતી વીણા, મૃદંગ હોય, દુંદુભી હોય, ભેરી હોય, રાઈટ? પછી આ પ્રકારના સુશીર વાદ્યોનો ઉલ્લેખ છે સંસ્કૃત સાહિત્યના ગ્રંથમાંથી મળી આવે. કુડક્કા, ઢક્કા, ગળસ, ડક્કા, ભાણ, ત્રિવલી, નિશાન, તુંબકી. પછી અવનદ વાદ્ય હોય, વાદ્ય ઘંટ હોય, ક્ષુદ્ર હોય, જયઘંટા હોય, શક્તિપટ હોય.
રાઈટ? પછી મધ્યકાળના સમયગાળાની અંદર જે વાદ્યો છે એમાં વર્ણક સમુચ્ચય નામના ગ્રંથમાંથી આપણને રુદ્રવીણા, શંખની, શરણાઈની, રણસિંગાની, ઝાલરની, ઘંટાની, વીર મૃદંગની ઉલ્લેખ આપણને જોવા મળે છે. રાઈટ? તો આપણે આ વાત કરીએ. વેરી ગુડ ઇવનિંગ કૃષ્ણ, આવી રહ્યો સ્વાગત છે. યસ, welcome welcome. બરાબર, વાસ્તુરત્ન કોશ છે એક ગ્રંથ, એમાંથી આપણને 36 પ્રકારના વાદ્યોનો ઉલ્લેખ જોવા મળે છે. રાઈટ? અને એ 36 પ્રકારના વાદ્યો અહીંયા છે. અને વ્રજ ભાષાના એક પ્રવીણ સાગર નામના ગ્રંથમાંથી પણ આપણને 36 પ્રકારના વાદ્યો મળી આવે છે. તો એ પણ તમે ઉદાહરણ તરીકે અહીંયા ચેકઆઉટ કરી શકો છો. ઓકે, અને પછી આપણે થોડુંક આગળ વધીએ તો માન્યતા પ્રમાણે નટરાજ છે અર્ધનારી નટેશ્વર સ્વરૂપે હતા. જય દ્વારકાધીશ, welcome welcome. Right? લોકવાદ્ય તેની મહાત્મ્ય તો ભાઈ વાજિંત્રોનું નિર્માણ ચાલતું હોય તેટલો સમય બ્રહ્મચર્ય પાળવો પડે. જે વ્યક્તિ વાજિંત્ર બનાવે તેને બ્રહ્મચર્ય પાળવાનું. વાજિંત્ર પર કોઈ અશુભ પડછાયો ન પડે એનું પણ ધ્યાન રાખવું પડે તમારે. વાજિંત્ર તૈયાર થાય તેને ભોગ ચડાવવું પડે, બરાબર? એને દેવની જેમ છે, દેવની જોડે જઈને પારે રજૂ કરવું પડે એને. રાઈટ? વાજિંત્ર વડે રમત ના કરાય. જેમ આપણે પેનથી રમતો કરતા હોય તો વાજિંત્ર વડે રમતો ના કરાય આમાં. રાઈટ? પછી જંતર, સૌરાષ્ટ્રમાં ચારણો જંતરને ભગવાન રુદ્રનું સ્વરૂપ માને છે. જો આ પ્રશ્ન પરીક્ષામાં અવારનવાર પૂછાઈ ગયો છે, હજી પણ તમને આગળ પરીક્ષામાં પૂછી શકે છે કે ભાઈ સૌરાષ્ટ્રમાં કઈ જાતના લોકો છે, તો કયા લોકો છે જંતરને ભગવાન રુદ્રનું સ્વરૂપ માને, તો ચારણો આવે. પ્રશ્ન એ રીતે પણ ફરીને પૂછી શકે ભાઈ સૌરાષ્ટ્રમાં જે ચારણો છે એ કયા વાદ્યને બરાબર ભગવાનનું રુદ્રનું સ્વરૂપ માને છે, બરાબર ભગવાન રુદ્રનું સ્વરૂપ માને, તો તમારે એ વખતે ખબર હોય ભાઈ જંતર. ત્રીજો પ્રશ્ન એવો પૂછે કે સૌરાષ્ટ્રના ચારણો જંતરને કયા ભગવાનનું સ્વરૂપ માને છે, તો રુદ્રનું સ્વરૂપ માને છે. તો અહીંયા મલ્ટિપલ ટાઈપની ક્વેશ્ચન પૂછી શકે, તો આપણે મલ્ટિપલ રીતે તૈયાર રહેવું જોઈએ, બરાબર? મલ્ટિપલ રીતે આપણે તૈયાર રહેવું જોઈએ. ક્લિયર? I hope આપ લોકોને આટલું ક્લિયર છે. નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં આપણે આગળ વધીએ છીએ. ચલો, આદિવાસીઓની અંદર એક વાદ્ય છે દેવઆહા ડોહવી નામનું દૂધીમાંથી બનાવેલું વાદ્ય દેવ પૂજનમાં વાપરીને ઘરના પવિત્ર ખૂણામાં સાચવી રાખે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાઈન છે એરિયા, એક્ઝામ માટે ખાસ યાદ રાખીશું. સીદીઓ મલંગાને ઘરના કે દરગાહના પવિત્ર ખૂણામાં સાચવી રાખે છે, વાર તહેવારે એનું ધૂપ કરે છે. ઓકે, અને લોકવાદકો પોતાના વાજિંત્રને પવિત્ર પૂજનીય માને, વાજિંત્ર તૂટી જાય તો ફેંકવાનું નહીં, નદી કે સરોવરના જળમાં પધરાઈ દેવાનું ભાઈ. રાઈટ? તો આ પ્રકારની વાત છે, તો આપણે એ ધ્યાનમાં રાખવાનું છે પરીક્ષા માટે. રાઈટ? ચલો ચલો ભાઈ, એટલે સુધી બધાને ક્લિયર છે? યસ, ડન કરી દો, આપણે આગળ વધીએ પછી. હવે આજના ટોપિકમાં જતા રહીએ આપણે. તો આપણે થોડું 5-10 મિનિટ લીધા છે આને ડિસ્કસ કરવા માટે, રાઈટ? હવે આજના ટોપિક એટલે કે આજના આ ટોપિકમાં આગળ વધીશું. લોકવાદ્યનું વર્ગીકરણ છે તે ચાર ભાગની અંદર કરવામાં આવે છે, ચાર પ્રકાર, જે વેદમાં વર્ણન કરેલું જ છે. આપણે કયા વેદમાં ભાઈ? ઋગ્વેદમાં વર્ણન છે. ક્યાં વર્ણન છે ભાઈ? ઋગ્વેદમાં વર્ણન છે. ઓકે, તો ભાઈ ચાર પ્રકારના વાદ્યમાં તત વાદ્ય છે જેને તંતુવાળા વાદ્ય કહેવાય, અવનદ વાદ્ય છે જેને ચામડું મઢેલા કહેવાય, ધન વાદ્ય છે સામસામે અપનાવીને વગાડવામાં આવે, સુશીર વાદ્ય વાયુ કહેવાય, ફૂંક વડે વાગતા, એમ ચાર પ્રકારો વર્ણન કરવામાં આવેલા છે, વર્ણવાયા છે. ઓકે, તો ધ્યાનમાં રાખીશું આપણે આ પ્રશ્ન એક્ઝામ માટે પૂછી શકીએ છીએ. ચાર પ્રકારના વાદ્ય કયા છે તો આપણને ખ્યાલ હોવો જોઈએ. પછી એવું ન થાય કે આપણે પછી ત્યાં મિસ્ટેક આવતી હોય. પરીક્ષાની અંદર આ બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો ભાઈ, રેડી? ઓકે. કેટલાક સાજિંદાઓ વાદ્યોના 3.5 પ્રકાર ગણે છે. કેટલા ભાઈ? કેટલાક જે સાજિંદાઓ છે, બરાબર, એ લોકો વાદ્યોના 3.5 પ્રકાર ગણે. પહેલા જે ત્રણ વાદ્યો છે પૂર્ણ વાદ્ય છે. પેલું ધન વાદ્ય છે ને એ ધાર્યા મુજબના સ્વરમાં ફેરવી ના શકે એટલે એને અર્ધ વાદ્ય ગણે છે, અપૂર્ણ વાદ્ય. એટલે ભાઈ જે આપણું અવનત વાદ્ય, તંતુ વાદ્ય અને સુશીલ વાદ્ય એને આખે આખા ગણવાના, બરાબર. પણ જે ધન વાદ્ય છે એને અડધું વાદ્ય ગણે છે આ લોકો. એટલે 3.5 પ્રકાર કેટલાક સાજિંદાઓ વર્ણવે છે. તંતુ વાદ્યની અંદર સૌથી પહેલું વાદ્ય ડિસ્કસ કરવું છે આજે આપણે, અને એ વાદ્ય છે ektaro. લોક સંગીત અને શિષ્ટ સંગીતના સૌથી પ્રાચીનતમ વાદ્ય છે અને આપણે એક તારા તરીકે ઓળખીએ છીએ. પ્રશ્ન પરીક્ષામાં આ જ પૂછાઈ શકે પહેલો જ કે ભાઈ લોક સંગીત અને શિષ્ટ સંગીતના સૌથી પ્રાચીનતમ વાદ્ય છે એને આપણે કયા નામથી ઓળખીએ છીએ અથવા એવું કયું વાદ્ય છે? તો ektaro આવશે. ભારત વર્ષમાં આ વાદ્ય લોક સંગીતની વચમાં વિહળતું જોવા મળે. એમ કહેવાય છે સંગીતમાં એક તારાનો ઉદ્ભવ થયો તેની સાથે સંગીતનું ગણિત અને શાસ્ત્ર પણ ઉદ્ભવ્યું એવું કહેવાય છે.
એક તારામાં સૌપ્રથમવાર એક જ તાર હતો એટલા માટે એને એક તારો કહેવામાં આવ્યો. સમયાંતરે બે તાર થયા, તેમાંથી સડજમાં એક અને બીજો પંચમમાં મળતા રામસાગર તંબુરમાં સડજ અને પંચમનો સ્વર સંવાદ સાંભળવા મળે છે. આટલે સુધી બધાને ક્લિયર હોય તો આપણે આગળ વાત કરીએ ભાઈ. ચલો રેડી? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહો એટલે મને ખ્યાલ આવે તમે છો અહીંયા મારી સાથે, તો રોજ ખબર નહીં પડે. ડન. નેક્સ્ટ ટોપિકમાં વાત કરીએ છીએ રાવણ હતો. આ તમારા એક તારો ટોપિક અહીંયા પૂરો, મતલબ એક તારો એક વાદ્ય તમારો અહીંયા ડન થઈ ગયો. હવે આપણે વાત કરીએ છીએ આગળ તરફ. ચલો હવે નેક્સ્ટ જે વાત છે તેની આપણે વાત કરીએ તો ભાઈ એનો જે વાદ્યનું નામ છે રાવણ હતો છે, રાવણ હતો. ચલો રાવણ હત્તાની જ્યારે વાત કરતા હોય તો ભાઈ ગુજરાતના લોકસંગીતમાં ગજથી વગાડતા વાજિંત્રમાં એકમાત્ર રાવણ હત્તો છે. રાવણ હત્તો ભારતનો અત્યંત પુરાણું વાદ્ય છે. રાવણ હત્તો ભારતનું અત્યંત પુરાણું વાદ્ય છે. સંસ્કૃત તંત્રોમાં તેને ભાઈ કહેવાય છે રાવણ હસ્ત વીણા. કઈ હસ્ત વીણા ભાઈ? રાવણ હસ્ત વીણા કહેવાય. એકચ્યુઅલમાં એવું છે કે રાવણે પોતાના આંતરડાના તાર બનાવીને આ વીણા વગાડીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. જો ભાઈ બરાબર, રાવણે પોતાના આંતરડાના તાર બનાવ્યા અને વીણા વગાડીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. આવું કોઈ ના કરે આજના જમાનામાં, બરાબર, રાઈટ? રાવણ જ્યારે સાધુના વેશમાં હતા, સીતાનું હરણ કરવા ગયો ત્યારે હાથમાં જે વાજિંત્ર હતું કાળાંતરે તેનું નામ પડી ગયું રાવણ હત્તો. એકચ્યુઅલમાં નામ તો પડ્યું રાવણ હસ્ત વીણા, પણ સમય જતા એનું રાવણ હત્તો નામ પડી ગયું. સાદું લોકવાદ્ય છે, અત્યંત સાદું લોકવાદ્ય. આમાં કેવું હોય સમજીએ આપણે. નીચેના ભાગમાં નાળિયેરની કાચલી ઉપર ચામડું મઢી તેના પર નાનકડો દંડ રાખવામાં આવે છે, રાઈટ? હવે ચામડા પર લાકડાની ઘોડી રાખીને તેના પર પાતળા તાર રાખીને તારની મેળવણી કરીને ઘોડાના વળના ગજથી તેને વગાડવામાં આવે. Gujarat ઉપરાંત રાજસ્થાન અને માળવામાં પણ મળે છે. ભાઈ ગુજરાતનો રાવણ તો 4 3 થી તારનો હોય છે ભાઈ, 4 અને 3 થી તારનો અને પ્રમાણમાં નાનો હોય, જ્યારે 3 થી 4 તારનો અને પ્રમાણમાં નાનો, જ્યારે રાજસ્થાનનો 7 થી 10 તારનો અને મોટો હોય છે. તો આ થોડુંક ડિફરન્સ સમજી લેજો, બરાબર? હવે તુરી, બારોડ, ભોપા, જોગી રાવણ હતા પર લોકગીતો, બહારવટિયાના રાસડા અને ભજનો ગાય છે. ગુજરાતમાં રાવણ હત્તો વગાડનારા કલાકારની સંખ્યા પ્રમાણમાં ઘણી સારી છે. ઢસાના શ્રી ડાયાભાઈ ભાટ અને અમદાવાદના શ્રી ગણેશ ભરથરી તો પરદેશમાં જઈને કાર્યક્રમો આપી આવ્યા, રાઈટ? હવે આપણું આ લાસ્ટ વાદ્ય છે, પછી આપણે પૂરું કરશું આ ક્લાસને. જંતર. આના પહેલા આપણે વાત કરીએ રાવણ હત્તાની, હવે જંતર વાદ્યની વાત કરી લઈએ આપણે. સૌરાષ્ટ્ર અને કચ્છના. ચલો ભાઈ, હવે આપણે જંતરની અંદર જઈએ. જંતરમાં તમને ઇનર ટાઈમ આપી કાઢ્યો, બરાબર? જે આપણે રાવણ હત્તાની વાત કરી ગયા અને એના બદલે એક તારની વાત કરી ગયા. જંતર સૌરાષ્ટ્ર અને કચ્છના ચરણમાં દેવી વાદ્ય તરીકે વિશેષ પૂજાય છે. આ પ્રશ્ન યાદ રાખીશું આપણે.
સૌરાષ્ટ્રમાં ખાસ કરીને, બરાબર, અને કચ્છમાં. ચલો, સૌરાષ્ટ્ર અને કચ્છના ચરણમાં દેવી વાદ્ય તરીકે કયું વાદ્ય પ્રખ્યાત છે તે યાદ રાખીશું આપણે, જંતર. લોકવાજિંત્રના વૃંદગાનમાં જંતરનું સ્થાન મહત્વનું ગણાતું. શીણી બીજાનંદની જાણીતી લોકકથામાં બીજાનંદ જંતર બહુ સારું વગાડતો હતો, બરાબર. જાણીતી લોકકથામાં બીજાનંદ જે છે જંતર બહુ સારું વગાડતો હતો અને જંતર વાદ્યને વિરહનું કરુણ ગાન વિશેષ ભાવે આપે છે અને અમારા તખતદાન રોહડિયા એવું કહે છે, બરાબર. જંતર વાદ્ય જે છે એ વિરહનું કરુણ ગાન વિશેષ ભાવે આપે છે એવું કોનું કેવું છે ભાઈ? તખતદાન રોહડિયા કરીને મહાનુભાવ છે, એમનું કેવું થાય છે, રાઈટ. આ સ્લાઇડને ફટાફટ રીડ કરી લો, 20-30 સેકન્ડ આપું છું. ચલો, જંતર એ રુદ્ર વીણાનું સ્વરૂપ. આપણે કીધું ભાઈ જંતર એ ભગવાન રુદ્રનું સ્વરૂપ છે. બીનની માફક તે બે તુંબડા દાંડીને ખૂટી હોય એની અંદર વીણાની જેમ તેને નકલીથી વગાડવામાં આવે અને તેના પર મીણથી ચોડેલા પડદા હોય. Gujarat નું જંતર જોધપુર રાજમહેલના સંગ્રહસ્થાનમાં આ લેખકે સૌપ્રથમ વાર જ નિહાળ્યું હતું. સુરંદો કરી લઈએ, બરાબર. પછી તમારું વાદ્ય આમ પણ ચિહ્ન અવનત વાદ્યમાં આવી રહેશે, સુરંદો આપણે કરી લઈએ એટલે તમારું એટલીસ્ટ જે બરાબર તંતુ વાદ્ય છે તે પૂર્ણ થઈ જાય અહીંયા, બરાબર. એટલે પછી અવનત વાદ્ય પર જઈએ. સારંગીને મળતું સુરંદો કે સુરિંદો નામનું વાઘ ઊંટ ચરાવવાના વાદ્ય છે. તે ઊંટ ચરાવવાના કચ્છી સાવલાણી જતમાં પ્રચલિત છે. છતાર ધરાવતો સુરંદો ઉત્તર ભારતમાં અને સિંધ પાકિસ્તાનમાં પણ લોકવાદ્ય છે. સુરંદાનો આકાર કળા કરેલ મયુર જેવો છે અને આ વાદ્ય જે છે જત લોકો જ બનાવે છે, બરાબર. કચ્છી સાવલાણી જત લોકો. તેના પર કલાત્મક કોતરણી કામ કરીને મોતી ઊનના ફૂમતાથી તેને શણગારવામાં આવે. સુરંદો મૂકવાની કોથળી પણ રંગબેરંગી મનોહર ભરત કરેલી હોય છે ભાઈ. સુરંદાના જુદા જુદા તાર છે જે જીબાન, અગોટીપ, નીરા અને ધીમ તરીકે ઓળખવામાં આવે, બરાબર. આટલા અલગ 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 પ્રકારના છે તે એમના તાર છે.
અને ગજ વડે તેના સિંધી રાગ રાગણીઓ વગાડવામાં આવે છે. ગજ વડે એની અંદર સિંધી રાગ રાગિણીઓ છે તે વગાડવામાં આવે છે. Gujarat લોકકલા ફાઉન્ડેશન સાથે જોડાયેલા સુરંદાના કલાકાર શ્રી સદીકભાઈ જત યુકે, ફ્રાન્સ, દિલ્હી, બેંગ્લોર નગરોમાં અનેકવાર કાર્યક્રમો આપી ચૂક્યા છે. થોડા વર્ષ પૂર્વે તેમનું અવસાન થયું હતું. હવે અવનદ વાદ્ય જે છે, બરાબર, એ અવનદ વાદ્ય વિશે આપણે નેક્સ્ટ ક્લાસમાં આપણે ચર્ચા કરીશું, બરાબર. આજનું આપણું જેટલું પણ મારું કોટા હતો એ કોટા અહીંયા તમને કમ્પ્લીટ આપી કાઢ્યું. અવનદ વાદ્ય એટલે કે જે વાદ્યને એકબીજાની સામસામેથી, બરાબર, પછાડવામાં આવે તો ધ્વનિ ઉત્પન્ન કરે એવા અવનદ વાદ્યની ચર્ચા આવતીકાલના ક્લાસમાં આપણે કરીશું. ક્લાસ તમારો હમણાં લાગી જ જશે, એટલે આવતીકાલે આવવામાં ચૂકતા નહીં, બરાબર. ટેસ્ટ સિરીઝ છે આપણે કન્ટિન્યુ કરીશું, don't worry. આપણે વીકમાં કમસે કમ બે લેક્ચર તો આપણે આ રીતે થિયરીના આવશે હવે, બરાબર. ડેલી મોક ટેસ્ટ આપણે નહીં લઈએ, બરાબર. અને પીડીએફ તમારે જોઈએ છે તો પીડીએફ તમને મળી જશે. આટલું જેટલું ચાલ્યું છે એટલું તમને બધું આપણે ટેલિગ્રામ ચેનલ harshal Jain સરમાં મળી જશે. અને સાથે આપ લોકોએ ફેન્કોલ એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી લેવાની. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી Gujarat. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. જય શ્રી શ્યામ બાબા.